જય માતાજી. આજે આપણે જાણશું કે રાંધણ છઠમાં ચૂલો ઠારવાનું મુહૂર્ત કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી છે, રાંધણ છઠમાં એટલે કે કોની પૂજા થતી હોય છે. શ્રાવણ મહિનામાં છઠના દિવસે રાંધણ છઠનો તહેવાર આવે છે. અમુક લોકો રાંધણ છઠ શ્રાવણ સુદ છઠના દિવસે કરતા હોય છે, તો અમુક જગ્યાએ રાંધણ છઠ છે તો એ શ્રાવણ વદ છઠના દિવસે કરતા હોય છે. એટલે કે શ્રાવણ મહિનામાં જે બે છઠ આવે છે, તો અમુક લોકો છે તો એ શ્રાવણ મહિના સુદની છઠ કરતા હોય છે અને અમુક જે છે તો શ્રાવણ વદ છઠ કરતા હોય છે, અને એ રીતે રાંધણ છઠનું રાંધવાનું જે છે એની શરૂઆત કરે છે. રાંધણ છઠના બીજા દિવસે કયો તહેવાર આવે છે, એ તહેવારમાં કોની પૂજા શા માટે કરવામાં આવે છે, તો એ વિશે આપણે આજે જાણશું. તો પહેલા આપણે જાણશું કે રાંધણ છઠમાં મહિલાઓ જે છે જમવાનું બનાવતા હોય છે, એટલે કે રાંધણ છઠના દિવસે જે જમવાનું બનાવે છે તો એ એના બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે એ જમવાનું આરોગવામાં આવતું હોય છે. તો રાંધણ છઠમાં મહિલાઓ શું શું જમવાનું બનાવે છે તો એના વિશે આપણે જણાવશું કે રાંધણ છઠના દિવસે મહિલાઓ છે તો શીતળા માતાજી માટે સુખડી બનાવે છે, કોઈ મહિલા કુલેર પણ બનાવે છે, મીઠી રોટલી બનાવે છે, મોળી રોટલી બનાવે છે, તીખી રોટલી બનાવે છે, મીઠા ભાત પણ બનાવતા હોય છે અને ખીર પણ બનાવતા હોય છે, અને સાથે દહીંનું રાયતું, ભરેલા ભીંડા, કંકોડાનું શાક, ભાખરી, સૂકી ભાજી, દહીંનું રાયતું, તુરિયાનું શાક અને પૂરી. દરેક મહિલા આ રીતે માતાજીના પ્રસાદ માટે અલગ અલગ ભાવથી વાનગીઓ બનાવતા હોય છે. તો આજે આપણે ચૂલા ઠારવાનું મુહૂર્ત એટલે કે રાંધણ છઠના દિવસે સાંજે કેટલા વાગે છે? તો ચૂલા ઠારવાનું મુહૂર્ત સાંજે 9 વાગ્યાથી માંડી અને 10:30 વાગ્યા સુધી છે. ફરીથી મારી બહેનોને એક વખત ફરીથી સાંભળી લેજો કે આજે મોડામાં મોડું 9 વાગ્યાથી માંડી અને 10:30 વાગ્યા સુધી ચૂલા ઠારવાનું મુહૂર્ત છે. તો 10:30 વાગ્યા પછી કોઈએ પણ ચૂલા સળગાવવા નહીં અને ચૂલા ઠારી દેવા 10:30 પહેલા પહેલા. ચૂલા ઠાર્યા પછી ચૂલાને કમ્પ્લીટ ચોખ્ખા પાણીથી ધોઈ એના પર આસોપાલવનું પંતું મૂકો, ફૂલ મૂકો, કુમકુમથી સ્વસ્તિક દોરો, બને અને તમારા ઘરમાં શીતળા માતાનો ફોટો હોય તો એ ફોટો મૂકી દો. ફળ ફ્રૂટ ઘરમાં જે પણ હોય તો એ પણ તમે ચૂલા પર ધરાઈ શકો છો. સુખડી બનાવી હોય તો એ પણ તમે ધરાઈ શકો છો. અને સાંજે રાંધણ છઠના દિવસે આટલું કરી અને સૂઈ જવાનું છે. સવારમાં એટલે કે બીજા દિવસે શીતળા સાતમ હોય છે, એટલે કે શીતળા સાતમના દિવસે મહિલાઓ સવારમાં ઉઠી માતાજી એટલે કે શીતળા માતાની વાર્તા સાંભળે છે. શીતળા સાતમના દિવસે ઘરમાં કંઈ પણ આપણે ગરમ વસ્તુ બનાવી શકતા નથી, એટલે કે શીતળા સાતમના દિવસે આપણે આખા પરિવાર સાથે ઠંડુ ખાવાનું હોય છે. અને મહિલાઓ શીતળા સાતમના સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ કરી અને અમુક મહિલાઓ ઉપવાસ કરે છે. અમુક મહિલાથી ઉપવાસ નથી થતા તો એ ખાલી માતાજીનું સ્મરણ કરે છે. તો શીતળા સાતમના દિવસે મહિલાઓએ ગરમ વસ્તુ કોઈ પણ ખાવી ના જોઈએ. શીતળા સાતમના દિવસે મહિલાઓએ જે રાંધણ છઠના દિવસે જે બનાવ્યું છે એ વસ્તુ ભોજનમાં લેવી જોઈએ, ગરમ વસ્તુ ખાવી જોઈએ નહીં. શીતળા સાતમમાં મહિલાઓ શા માટે વ્રત કરતી હોય છે? શીતળા સાતમમાં મહિલાઓ પોતાના નાના નાના બાળકોને ઓરી અછબડા ન નીકળે એ હેતુથી માતાજીની ભાવ ભક્તિ અને વ્રત કરતી હોય છે. આવા સરસ મજાના વિડીયો તમને સારા લાગ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શીતળા માતા.